જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છે? બધા મજામાં જ છે? અમે પણ મજામાં જ છીએ. તો આપણા વિડીયો કેવા લાગે છે કોમેન્ટ કરજો, શેર કરજો, લાઈક કરજો અને આવા વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ જરૂર કરજો ચેનલને. આજે આપણે ખેતરમાં એક અઠવાડિયે પાછો બ્લોગ આવશે. હવે કમતે આપણે ચાલુ નોકરીએ જઈએ છીએ. ચાલુ નોકરીથી રવિવારની રજા હોય ત્યારે ખેતરમાં આવીએ છીએ આપણે. અને આજે ખેતરમાં આવીને રજા હતી તો શું કામ
પબ્લિક કઈ
જિંદગી.
વન કરો.
આપણે હવે પાવડો જોઈ દીધો છે. પાવડો જોઈને આપણે મિનીમાં જઈશું. રસ્તો હામો કરવાનો છે કે હજે ખાતર ભરલાયેલા એટલા માટે ચીલા પડી જાય છે.
આ પેલું શું તો પેલું ઓય મારું.
એ શું લાયા?
હે કુંગરામાં ત્યાં જાતો બધું ફૂલ આટવાલી પાડ.
આવડે લઈને આયા તે કશું ના હોય એટલે.
પણ નીકળેલા કુંગરામાં અટકી જાય.
જો દિવેલા, જો આ પાવડર લઈને આવી જાય છે આપણે. હવે આ નીકળો થોડોક પૂરવાનો છે, થોડોક માટો લેવર ઊંચું કરવાનો છે, કારણ પાણીનો લેવર વધી જાય છે ને એટલા માટે જો આ ચીલો થોડોક અઘરું પડી જાય છે ટ્રેક્ટર લાવવાનું આવવાનું કરેલું. જો આ એટલા માટે થોડોક રસ્તો બનાવીએ છીએ.
હવે ટ્રેક્ટર લઈને આવ્યા છે મિનિમમ, ત્યાં આગળ ભીનું હતું, ત્યાં આગળ ટ્રેક્ટર ફસાઈ જાય છે એટલે માટે વીડિયો બંધ કરી દીધો. હું ધીરે ધીરે આ સાઈડ દબાવી, મેં ટ્રેક્ટર ધીરે ધીરે આ સાઈડ દબાવવાનું ચાલુ કર્યું ટ્રેક્ટર, એટલે ગરકવાનું ચાલુ કર્યું એટલે ઊભું રહ્યું. ત્યાં આગળ ટ્રેક્ટર થોડુંક ઊભું કર્યું તો ટાયર આગળ ગરકવા મળ્યો અને પછી આગું પાછું કરવાનું ચાલુ કર્યું એટલે ટાયર ગરકવાનું ચાલુ થાય એટલે બીજું ટ્રેક્ટર લાવીને ઢહેડ્યું, તેનો વીડિયો બંધ કરી દીધો. ગભરાઈ ગયેલા એટલે જો ગરકી ગયું ટ્રેક્ટર. જુઓ દિવેલા, બાકી એક નંબર છે દિવેલા, જોઈ રહ્યા છો કે લાગે છે. આપણે બાઇક ઉપર જતા હતા એટલા માટે વીડિયો નાનો અમથો ઉતાર્યો છે. જો દિવેલા એક નંબર છે. હવે થોડા ટાઈમમાં ગોડિયા આવવાના પણ ચાલુ થઈ જશે. અને આ આગળ આ ખેતરમાં જો નાના નાના દિવેલા છે, જોઈ રહ્યો. આ બાજુ ઘઉં છે. હવે આપણો વીડિયો ખતમ થાય છે. બધાને જય દ્વારકાધીશ. સબસ્ક્રાઈબ જરૂર કરજો.